હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે પરફેક્ટ એવા બુંદીના લાડુ બનાવીશું જે ઘરે બનાવવા ખૂબ જ સરળ છે. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. બુંદીના લાડુ બનાવવા માટે એક મોટા પેનમાં બે કપ ખાંડ લીધી છે અને દોઢ કપ પાણી લઈશું. તો આ રીતનું પેન થોડું મોટું જ લેવાનું, કેમ કે આપણે પછી અંદર બુંદી એડ કરીએ ત્યારે અંદર આપણને ઇઝી પડે બધું મિક્સ કરવામાં. અને હવે આપણે ખાંડને ઓગાળી લઈશું. ગેસની આંચ મીડિયમ જ રાખવાની. ખાંડનું પાણી ઉકળવા માંડે એટલે તેમાં ચપટી કેસર એડ કરવાનું. તો કેસર એડ કરવાથી કલર પણ સારો આવશે અને એક ફ્લેવર આવશે, પણ કેસર એડ કરવું બિલકુલ ઓપ્શનલ છે, તેના બદલે કલર પણ એડ કરી શકાય. અને હવે આપણે પાણીને ચાર પાંચ મિનિટ માટે મીડિયમ આંચે ઉકળવા દઈશું. તો ચાર પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણા કેસરનો સરસ કલર આવી ગયો છે અને આપણી ચાસણી પણ થોડીક ચિકાસ પડતી થઈ ગઈ છે. જો આ રીતની થોડીક ચિકાસ પડતી ચાસણી કરી લેવાની, જે મધ હોય છે એ રીતની આપણે ચાસણી કરવાની, અને કોઈ પણ તાર નથી બનાવવાનો. બસ આ રીતની ચાસણી થઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી લઈશું અને તેમાં વન ફોર ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર એડ કરીશું અને એક ટીપું મારી પાસે આ રીતે લિક્વિડ કલર છે, યલો કલર, તે એડ કરીશું. પણ કલર એડ કરવો બિલકુલ ઓપ્શનલ છે. જે સાદો પાવડર કલર આવે છે તેનો પણ ઉપયોગ કરી શકાય. મિક્સ કરી લેવાનું અને ચાસણીને ઢાંકી દઈશું. અને હવે અહીંયા બે કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે અને બુંદી બનાવવામાં લોટને હંમેશા ચાળીને જ ઉપયોગ કરવાનો. તો બે કપ ચણાના લોટને આપણે ચાળી લઈશું. લોટ ચડાઈ જાય એટલે એક કપ પાણી લેવાનું અને આપણે બેટર બનાવી લઈશું. તો એક જ ડાયરેક્શનમાં બેટરને થોડું થોડું પાણી એડ કરીને મિક્સ કરવાનું, જેથી ગાંઠા વગરનું બેટર તૈયાર થઈ જશે. તો જો આ રીતે થોડું થોડું જ પાણી એડ કરીશું એટલે સરસ બેટર બની જશે. તો જો આ રીતનું બેટર બનાવી લેવાનું, આ રીતે નીચે પડે એ રીતનું બેટર બનાવવાનું અને બેટરને આપણે બે ત્રણ મિનિટ માટે ફેંટી લઈશું, જેથી આપણી બુંદી સરસ બને. બે પિંચ જેટલો ખાવાનો સોડા એડ કરવાનો. તો જો આ રીતે બે ચપટી ખાવાનો સોડા એડ કરીશું અને મિક્સ કરી લઈશું અને પાછું એક બે મિનિટ માટે ફેંટી લેવાનું. તો તમે જેમ આ બેટર ફેંટશો એમ તમે જોઈ શકો છો કે કલર સરસ ચેન્જ થઈ ગયો છે. બસ આ રીતનું બેટર તૈયાર કરી લેવાનું.
અને બેટર આપણે બુંદી પાડવા માટે આ રીતનો ઝારો અથવા તો આ રીતની ખમણીનો પણ ઉપયોગ કરી શકાય. જે મોટા કાણાવાળી ખમણી હોય એનો ઉપયોગ કરવાનો. અને હવે તેલ ગરમ થાય એટલે તેમાં આ રીતે બુંદીને પાડી લેવાની. ઝારો બિલકુલ હલાવવાનો નહીં, એક જ જગ્યા ઉપર ઝારો રાખવાનો અને બુંદીને પાડી લેવાનું. તો એકદમ સરસ બુંદી પડી જશે. તો બુંદીનો મીડિયમ આંચ રાખીને બુંદીને સરસ ગુલાબી કલર જેવો થાય ત્યાં સુધી તળી લઈશું, એટલે સરસ ક્રિસ્પી થઈ જશે. આછો ગુલાબી જેવો કલર થવા દેવાનો. તો આ રીતે થોડીક હલાવીને આપણે બુંદીને તળી લઈશું. તો જો આ રીતનો આછો ગુલાબી કલર થઈ ગયો ને, એટલે આપણે બુંદીને કાઢી લેવાની અને ગેસની આંચ મીડિયમ રાખવાની, એટલે આપણી બુંદી સરસ ક્રિસ્પી બનશે. અને તે જ રીતે બીજી બધી બુંદીને પાડી લઈશું. તો કેટલી પરફેક્ટ અહીંયા બુંદી બની છે ને. તો જો આ રીતે સરસ બુંદી બનીને તૈયાર થઈ ગઈ છે. જો એક ભાંગીને પણ બતાવી દઉં તો કેટલી ઇઝીલી ભાંગી જાય છે, એકદમ ક્રિસ્પી બની છે. તો હવે આપણી ચાસણી પણ હશે કે ગરમ જ છે, તેમાં આપણી આ બુંદી એડ કરી લઈશું. ચાસણી બિલકુલ ઠંડી નહીં થવા દેવાની, ગરમ ચાસણીમાં જ આપણે બુંદીને એડ કરવાની, તો બુંદી સરસ ચાસણી એબ્ઝોર્વ કરી લેશે. અને હવે મિક્સ કરી લઈશું. જો તમારી ચાસણી ઠંડી થઈ ગઈ હોય તો સહેજ ગરમ કરી લેવાની. મિક્સ કરીને ઢાંકીને ચાર પાંચ કલાક રહેવા દેવાનું અને વચ્ચે બે ત્રણ વાર હલાવતા જવાનું, એટલે બુંદી બધી જ ચાસણીને પી જશે. તો જો ચાર કલાક પછી એકદમ સરસ અહીંયા બુંદી બધી ચાસણીને એબ્ઝોર્વ કરી લીધું છે. થોડુંક હજુ મને નીચે ચાસણી જેવું લાગે છે, પણ જો આ રીતનો ઝારામાં આપણે બુંદી પાડીએ ને તો એકવાર બુંદી પાડીને ઝારાને સાફ કરી લેવાનો અને પછી બીજી બુંદી પાડવાનું, એવું ધ્યાન રાખવાનું, તો આપણી બુંદી સરસ પડશે. તો ચાસણીમાં થોડું પાણી હતું એટલે ચાસણીને એકાદ મિનિટ માટે ગેસ ઉપર મૂકીને પાણીને બાળી દઈશું. એક બે મિનિટ માટે રાખવાનું, જ્યાં સુધી આપણું પાણી એકદમ સરસ બળી જાય. જો આ રીતનું થઈ જાય નીચે ત્યાં સુધી આપણે બાળી લેવાનું. ગેસની આંચ મીડિયમ જ રાખવાની, એટલે નીચે બુંદી ચોંટી ના જાય. અને હવે તેમાં પિસ્તાની કતરણ એડ કરી લઈશું. મેં પેન નીચે ઉતારી લીધું છે ગેસ ઉપરથી અને એક ચમચી મગજતરીના બી એડ કરી લેવાના અને મિક્સ કરી લઈશું. તો અહીંયા એકદમ સરસ આપણી બુંદી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે જો છુટ્ટી રાખવી હોય તો છુટ્ટી પણ રાખી શકાય. બુંદી બનાવ્યા પછી બીજે દિવસે બહુ સરસ લાગે છે.
અને હવે આપણે બુંદીના લાડુ વારી લઈશું. તો બસ આ રીતે બંને હાથની મદદથી લાડુ વારી લેવાના, એકદમ ઇઝીલી જ લાડુ વરાઈ જશે. થોડુંક હસેકું હોય આપણું આ ત્યારે જો લાડુ વારશો ને તો સરસ વરાઈ જશે. તો જો એકદમ સરસ અહીંયા બુંદીના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. આ જ રીતે આપણે બધા લાડુ બનાવી લઈશું. તો કેટલા પરફેક્ટ અને ગણપતિ દાદાને ભાવે અને ગણપતિ દાદાના પ્રિય એવા બુંદીના લાડુ બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.